હું જાફરાબાદ તાલુકાના ભટવદર ગામનો રહેવાસી છું. મારું નામ રવિભાઈ જીવાભાઈ જોડિયા છે. હું મૃતકનો નાનો ભાઈ છું. મૃતકનો નાનો ભાઈ છું. એ ત્રણ દિવસ પહેલાં મારા ભાઈ નરેશનું પોલીસ માર મારવાથી મૃત્યુ નિપજાવેલ છે. ઘટના એવી છે હતી કે આ અંદાજે ચારક મહિના પહેલાં મારા ભાઈના શાળાની સૂત્રાપાડા પોલીસ કોઈ બાબતે ધરપકડ કરેલી, ત્યારબાદ તે વ્યક્તિ કસ્ટડીમાંથી ગાયબ થયેલ હોય, જેની માહિતી મેળવવા મારા ભાઈએ આરટીઆઈ કરેલી, જેની દાજ રાખી Sutrapada police, Talala police, Nageshri police મારા ભાઈની ભટવદર મુકામેથી જબરદસ્તી જોર જબરદસ્તી ધરપકડ કરેલી હતી. તેમજ કોઈ અજાણ્યા પોલીસ અધિકારીએ કાયદા વિરુદ્ધ જઈ મૃતકના ધર્મપત્ની યાની કે મારા ભાભીનો હાથ પકડી છેડતી કરવાના પ્રયત્ન કરેલ, જેના વીડિયો પણ અમારી પાસે છે. ધરપકડ બાદ ઢોરમાર મારતા ગાડીમાં બેસાડી ગયેલ. ત્યારબાદ શું ઘટના બની તે મને ખબર નથી, પણ મારા ભાઈનું પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારવાથી મૃત્યુ થયેલ હોય તેવી મને શંકા છે. મારા ભાઈનું મૃત્યુ થયા બાદ અમો ડેડ બોડી સંભાળવાની ઇનકાર કરેલ અને અમો એફઆઈઆર કરવા કરવા માટે સમાજના આગેવાનો સાથે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ગયેલ, પરંતુ નાગેશ્રી પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરેલ, જેથી અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આ બાબતે જાણ કરતા આ નાગેશ્રી પોલીસ સ્ટેશને પર આવેલ અને એસ પીએસઆઈ સાથે વાત કરેલ અને એફઆઈઆર સૂત્રાપાડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થશે, જેની ધારાસભ્ય દ્વારા ડીએસપી સાથે વાત કરી અમો અને અમારા સમાજના આગેવાનો સાથે સૂત્રાપાડા પોલીસ સ્ટેશન પર આવેલ, જ્યાં ડીએસપીએ એવું એ જણાવેલ કે તમે જાણવા જોગ અરજી આપો, એફઆઈઆર કરવાની સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી, ઇનકાર કરી દીધો. તો સમાજના એક દીકરા તરીકે હું સમાજના સમાજને વિનંતી કરું છું કે આ બાબત બનાવ બન્યો તે ભવિષ્યમાં આવો આવો બનાવ કોઈની સાથે ના બને એના માટે હું દરેક સમાજના વડીલને અપીલ કરું છું અને મારી એક અરજી છે.
કે એફઆઈઆર કરી જવાબદાર તમામ અધિકારી સામે ગુનો દાખલ કરવામાં નહીં આવે તો હું મારા સહપરિવાર સાથે એસપી કચેરીએ એસપી કચેરીએ આ આત્મહત્યા કરીશું, જેની તમામ જવાબદારી પોલીસ તંત્રની રહેશે, જેની ગંભીર નોંધ લેવી. જય હિન્દ, જય કોળી સમાજ, જય માતાજી.